ખેડા જિલ્લાના Nadiad ના સમડી ચકલા વિસ્તારમાં આવેલ શ્રી મોટા નારાયણદેવ મંદિરમાં 217મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. વર્ષો પહેલા ગાયકવાડના માતાજીને સ્વપ્ન આવ્યું હતું કે ખેડા જિલ્લાના ડભાણ ખાતે આવેલ કુવામાં રણછોડ રાયજીની મૂર્તિ છે. આ મૂર્તિને બહાર કાઢીને Nadiad ખાતે વડોદરા શહેરના પરિવાર તરફથી ભક્તિ પરિવાર તરફથી રતનબા હરિભક્તિએ તે સમયે આ મંદિરનું નિર્માણ કરી મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી અને ખરેખર એ કૂવામાંથી ભગવાનની મૂર્તિ મળી આવતા તે મૂર્તિને શ્રી મોટા નારાયણદેવ મંદિર ખાતે શાસ્ત્રોક્ત વિધિથી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. યાત્રાધામ ડાકોરના ઠાકોરની પ્રતિકૃતિ અને ડાકોર મંદિર જેવું જ આબેહૂબ Nadiad નું આ મંદિર બનાવવામાં આવ્યું છે. દર્શનાર્થીઓ અહીં દર્શનાર્થે આવે છે, દર્શન કરીને ધન્યતા અનુભવે છે. તે આ મંદિરનો 217મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. સવારે મનમોહક વાઘા પહેરાવી શ્રી સંતરામ મંદિર Nadiad ના સંત વૃંદ દ્વારા વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરાયા હતા.
હું વીઓ શાહ એડવોકેટ. હું ઘણા વર્ષોથી નારાયણદેવ મંદિરમાં આવું છું. એનો મને જે અનુભવ થયા છે એ ઘણા સારા થયા છે. આજે નારાયણદેવ મંદિરને 217મો પુણ્યતિથિ છે, 217મો પાટોત્સવ છે, એ બદલ હું એમને શુભેચ્છા પાઠવું છું.
તમને શું અનુભૂતિ થાય છે?
મને એટલા બધા અહીં આવવાથી એટલા બધા મને સારા અનુભવો થયા છે કે એને વર્ણન કરવું પણ મુશ્કેલ છે.
હું દ્વારકેશ હરિભક્તિ, મેનેજિંગ ટ્રસ્ટી, મોટા નારાયણ દેવ મંદિર, હરિભક્તિ પરિવારનો સદસ્ય છું. અમારું હરિભક્તિ પરિવાર વર્ષોથી આ મંદિર સાથે જોડાયેલું છે. આજે મોટા નારાયણ દેવ ભગવાનનો 217મો પાટોત્સવ છે અને ખૂબ ધાર્મિક રીતે ઉજવાઈ રહ્યો છે. હાલમાં અત્યારે વિષ્ણુ સહસ્ત્ર નામના ઠાકોરજીના પાઠ થઈ રહ્યા છે. સવારે કેસર સ્નાન હતું અને ત્યારબાદ શૃંગાર અને રાજભોગના દર્શનમાં અત્યારે જે પાઠ થઈ રહ્યા છે અને જે રીતે એની સેવા અને અર્ચના થઈ રહી છે તે ખૂબ જ સુંદર રીતે એનું આયોજન કરવામાં આવેલું છે.
સાહેબ, આનો ઇતિહાસ શું છે?
વડોદરા ગાયકવાડ પરિવારના માતુશ્રી જેઓને તેમને ઈશ્વરે તેમને સ્વપ્નમાં પોતે કુવા ડભાણ કૂવામાં ત્યાં છે તો તેમને બહાર કાઢવા માટે સ્વપ્ન આપેલું અને તે પ્રમાણે માતા ગાયકવાડ પરિવારના માતુશ્રીએ આ આખી પ્રક્રિયા પૂરી કરી, ઠાકોરજીના સ્વરૂપને બહાર લાવી, તેની પ્રાણ પ્રતિષ્ઠા અને કરી અને આ મંદિરમાં તેની સ્થાપના કરી. આ મંદિર છેલ્લા 217 વર્ષથી કાર્યરત છે અને તેમાં સુંદર રીતે તેની પૂજા અર્ચના અને તમામ કાર્યનું આયોજન કરવામાં આવે છે. મંદિરનું આજથી 15 વર્ષ પહેલાં નવનિર્માણ બી કરવામાં આવેલું હતું, જેથી અગવડ સગવડ બધાની સચવાઈ રહે. હું નડિયાદના તમામ નાગરિકો, વૈષ્ણવો, ભક્તજનો, લોકોનો હું ખૂબ ખૂબ આભારી છું કે તેઓએ આ મંદિરના નિર્માણમાં, આ મંદિરના એના કાર્યશીલતામાં અને ઠાકોરજીની સેવામાં જે સહકાર આજ દિન સુધી આપેલો છે તેના માટે હું ખૂબ ખૂબ આભારી છું અને ભવિષ્યમાં આવી રીતે આપતા રહે તેવી શ્રી મોટા નારાયણ દેવના ચરણ કમલોમાં હું મારી પોતાનું વંદન કરી અને એટલી અર્ચના કરું છું કે સૌનું લોક કલ્યાણમાં બધાનું કલ્યાણ થાય અને ઠાકોરજી સૌનું સારું કરે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.